તો કેમ છો? મજામાં? મજામાં તો છું, હું પણ મજામાં છું. નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. ફરીવાર વિડીયો લઈને આવી જશે તમે કદાચ એન્ટ્રી વાળા અને કોને નવા વિડીયોમાં તમારું સ્વાગત. અને અમે તારા સા તારી કાલેડે
ઓટો મારા ખેતરમાં.
ખેતરમાં આટો મારવાના આવ્યું. આ શું છે?
બોલો, કિલો.
ગીલોડો શાક કરવાના ગીલોડા. તો મિત્રો, તમારે વરસાદ કેવો છે અને વિજયભાઈ, તમારે કેવો પડ્યો?
તે જબર પડ્યો.
અમારે હેર તો આવ્યો છે.
4 ઇંચ વરસાદ પડ્યો.
4 ઇંચ ભૂક્કા.
ભૂકા બોલા.
એટલે તું અત્યારે અમારે કાળા ડિબંગ વાદળા ચડી ગયા છે.
વળી આ ધાતે આવશે એવું લાગે.
હા, આ હાથે આવશે ને. આજુ આ માર્ગમાં તો પાણી પાણી છે.
પાણી પાણી.
હે છે ને?
તમારે કેવો વર્ષો કોમેન્ટ કરજો.
હા હા,
કેટલા ગામમાં વરસાદ છે કોમેન્ટ કરજો.
કર દો. હા હા, બરાબર.
બરોબર.
અને કોને અમે અત્યારે
તમે જોડે ને રહો. આપણા ખેતરમાં પાણી ભરાણું નહીં ભરાણું બતાવવા.
બતાવો તમને.
હા, જો વાડીમાં પાણી પી ગયું.
આજુ આજુ ભૂકા ભૂકા.
આંકડા ગયા હે તો ભાઈ બહુ પડ ગયા બારિશ.
હા, આજુ તમે. તો આપણે ચલો ખેતરમાં મળો, કેવું છે પાણી પાણી, બરાબર?
ચલો મળી લો.
કેટલું નુકસાન છે, બરાબર?
રાપો ખુલવો પડશે, રાપો ખુલવો પડશે
હોય જ ને. જો મિત્રો, ફાઇનલ આપણે આવતા રહ્યા છો ક્ષેત્રમાં.
ખેતરમાં. આમ જુઓ તો કે આમ કરો આમ.
કેમેરામેન, જલ્દી ફોકસ કરો.
હવે નુકસાન થાય એવું પટ થઈ ગયું, તમામ થઈ ગયું, પણ નુકસાન નહીં થાય કારણ કે પાણી નહેરેલું.
નુકસાન ભાઈ, હવે નુકસાન જ છે. એમ હમણાં નહીં જાવ?
હા, કેમ ના ભાઈ, ક્યાં જાય?
હા,
રસ્તા બંધ છે.
રસ્તા બંધ છે તો ક્યાં કરેંગે? રસ્તા બંધ હોય તો આ જુઓ તમે, અમારે ઝાડ બોળી ગઈ છે, બરાબર?
રસ્તો ચાલુ થઈ જાય બે ત્રણ નહીં તો થઈ જાય કમ્પ્લીટ આપણે.
કેટલા હજારનું બિયારણ છે આ?
બિયારણ તો
એમ પણ નહીં, ભગવાન માતાજી ફેરી નહીં બાબાજી, રેડી થઈ જશે. આ તો કમ્પ્લીટ થઈ જાય.
એ તો કમ્પ્લીટ થઈ જાય. મહેનત કરીએ છીએ તો એનું ફળ મળી રહે છે.
હમ ફેલ નહીં થાય. કોણ બોલેલું ફેલ ના થાય.
ચાલ નહીં થાય. વાર ઢીલા થઈ ગયા પોપટ બનકી,
ભાઈ, શું કેવું?
પોપટ બનકી વાર ઢીલા થઈ ગયા.
વાયર હવે કે અમે કરવા આવો રા, તો તમે ક્યાં શું કરો?
વાર આપણે એમ કરવાનું.
વાયર આપણે કાલે કેટલા? હા, તો પાણી ભર્યું એટલે ઢીલા તો રહેવાના છે.
લાઈફમાં વરસાદ પડ્યો હતો પટુ ભાઈ.
લાઈફમાં પડ્યો.
દેડકા બોલાયેલા છે.
હા, ડેડ કે ડેડ કા હમણાં જાવ સોરી મકા.
ના રાવ તો પણ હવે દેડકા બોલાય પછી કેમ થાય? પગ પી જાય.
જુઓ તમે,
હેડો બસ બે દાડા
એવું એમ તો ના, બરાબર લે.
કોરા ઘણું કાઢે.
સારું, હેડો તારા ભાઈ.
બસ હવે મળશે નવો ઓલખમાં.
હા, બરાબર, હેડ લ્યો. તમે કહો એમ કરો, અમે તો.
બરોબર.
હે.
હાર હાર.